નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 10/7/2024ને વાર બુધવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં એટલે કે 11 તારીખે પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત આ તારીખો દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે જેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ આજે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, લખપત, નલિયા, ભડલી, માંડવી, ગાંધીધામ, રાપરના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ટૂંકમાં જો કહેવામાં આવે તો કચ્છના વિસ્તારોમાં આજે સાર્વત્રિક ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા આજુબાજુના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના છૂટાછવાયા વિસ્તારો, પાટિયા, શીશલી, ભાણવડ આજુબાજુના વિસ્તારો, ઉપલેટા, જેતપુર, પોરબંદર અને કુતિયાણાના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કેશોદ, કદાચ અને માંગરોળના વિસ્તારો, તો આ બાજુ વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી, કુંડલા, બગસરા, અમરેલીના વિસ્તારો, આ બાજુ બાબરા, જસદણ, ગોંડલ આજુબાજુના વિસ્તારો, ગઢડાના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બોટાદ, બરવાળા, બાનગઢ, ધંધુકા અને રાણપુરના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો શાપર, વેરાવળ, રાજકોટ આજુબાજુના વિસ્તારો, ચોટીલા, થાન આજુબાજુના વિસ્તારો, આ બાજુ લીંબડી આજુબાજુના વિસ્તારો, ધંધુકાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સાવડી, વાંકાનેર, મોરબી, નવલખી, માલીવા અને હળવદના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજીના છૂટાછવાયા વિસ્તારો, ડીસા, પાટસણ, પાલનપુરના છૂટાછવાયા વિસ્તારો, સુઈગામ, દિયોદર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, આ ઉપરાંત સિદ્ધપુર, વડનગરના વિસ્તારો ઉપરાંત હિંમતનગરના વિસ્તારો, મોડાસા, પ્રાંતિજ અને માણસાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળી શકે છે.
ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, કપડવંજ, બાયડ આજુબાજુના વિસ્તારો, ડાકોર, મહેમદાવાદ, ધોળકાના છૂટાછવાયા વિસ્તારો, તારાપુર, ખંભાત, બોરસદ, આણંદના વિસ્તારોમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, આ બાજુ છોટાઉદેપુર, બોડેલી, ક્વાંટ, ચાંપાનેરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ડભોઈ, વડોદરાના કોઈક વિસ્તારો, જંબુસર, શિનોરના કોઈક વિસ્તારો અને કરજણના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ, દહેજ, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી, વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, તો આ બાજુ સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, આજે બપોરના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા આજુબાજુના વિસ્તારોમાં 10 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં 11 કિમીની ઝડપે, ભડલીના વિસ્તારોમાં 14 કિમી, નલિયાના વિસ્તારોમાં 17 કિમી, તો માંડવીના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં 16 કિમી, રાપરના વિસ્તારોમાં 11 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગરના વિસ્તારોમાં 13 કિમી, સલાયાના વિસ્તારોમાં 14 કિમી, દેવભૂમિ દ્વારકામાં 16 કિમી, તો ભાણવડ આજુબાજુના વિસ્તારોમાં 11 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો પોરબંદરના વિસ્તારોમાં 18 કિમીની ઝડપે, જૂનાગઢના વિસ્તારોમાં 13 કિમીની ઝડપે, વેરાવળના વિસ્તારોમાં 20, ઉનાના વિસ્તારોમાં 22, તો મહુવામાં 24 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અલંગના વિસ્તારોમાં 24 કિમી, ભાવનગરના વિસ્તારોમાં 15 કિમી, અમરેલીના વિસ્તારોમાં 12 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો ગોંડલના વિસ્તારોમાં 13 કિમી, જસદણના વિસ્તારોમાં 14 કિમી, બોટાદના વિસ્તારોમાં 11 કિમી, રાજકોટના વિસ્તારોમાં 13 કિમી અને ચોટીલાના વિસ્તારોમાં 11 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મોરબીના વિસ્તારોમાં 14, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 4 અને કુડાના વિસ્તારોમાં 3 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરમાં 6 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો થરાદના વિસ્તારોમાં 10 કિમી, રાધનપુરના વિસ્તારોમાં 9 કિમી, મહેસાણાના વિસ્તારોમાં 6 કિમી અને હિંમતનગરના વિસ્તારોમાં 7 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં 7 કિમીની ઝડપે, આ બાજુ મધ્ય ગુજરાતમાં ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં 8 કિમી, વિરમગામના વિસ્તારોમાં 5 કિમી, ધોળકાના વિસ્તારોમાં 9, નડિયાદમાં 10, ગોધરાના વિસ્તારોમાં 12, દાહોદના વિસ્તારોમાં 11 અને લુણાવાડાના વિસ્તારોમાં 12 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ખંભાતના વિસ્તારોમાં 17 કિમી, વડોદરાના વિસ્તારોમાં 14 કિમી, બોડેલીના વિસ્તારોમાં 13 કિમી, આ ઉપરાંત આમોદના વિસ્તારોમાં 18 કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને રાજપીપળાના વિસ્તારોમાં 17 કિમી, ભરૂચના વિસ્તારોમાં 18 કિમી, સુરતના વિસ્તારોમાં 24 કિમી, તો વ્યારાના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ આહવાના વિસ્તારોમાં 17 કિમી અને વલસાડના વિસ્તારોમાં 23 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો, આજે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, લખપત, ભડલી, નલિયા, માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા આજુબાજુના વિસ્તારો, ઓખા, દેવભૂમિ દ્વારકા, પાટિયા, શિશલી, ભાણવડના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉપલેટા, જેતપુર, પોરબંદર, કુતિયાણાના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કેશોદ, કદાચ અને માંગરોળના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી, કુંડલા, બગસરા, અમરેલીના વિસ્તારો, બાબરા, ગઢડા, ગોંડલ અને જસદણના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બોટાદ, બરવાળા, બાનગઢ, ધંધુકા અને રાણપુરના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ આ બાજુ ચોટીલા અને થાનના વિસ્તારો, શાપર, વેરાવળ, રાજકોટના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સાવડી, વાંકાનેર, થાન અને ચોટીલાના વિસ્તારો, મોરબી, નવલખી, માલીવા, હળવદ અને કુડાના વિસ્તારો, આ ઉપરાંત ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, આ બાજુ પાલનપુરના વિસ્તારો, ડીસા, પાટસણ, ધાનેરાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો થરાદ, સુઈગામ, દિયોદર, આ ઉપરાંત રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુરના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, વડનગર, ખેડબ્રહ્મા, ઈડરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલની સંભાવનાઓ છે.
તો આ બાજુ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી, દસાડા આજુબાજુના વિસ્તારો, વિરમગામ, અમદાવાદ આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત બાયડ, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, દાહોદ, ગોધરા, ઝાલોદ, પીપલોદના વિસ્તારો, આ બાજુ મહેમદાવાદ, ધોળકા, ડાકોરના વિસ્તારો, આણંદ, તારાપુર, બોરસદ અને ખંભાતના વિસ્તારો, તો આ બાજુ ચાંપાનેર, છોટાઉદેપુર, બોડેલી અને ક્વાંટના વિસ્તારો, વડોદરા, ડભોઈ, કરજણ, જંબુસર અને શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દહેજ, ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, વ્યારા, બારડોલી, સુરત અને નવસારીના વિસ્તારો, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, આજે સાંજના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ ખાવડાના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો ખાવડાના વિસ્તારોમાં 12 કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં 21 કિમીની ઝડપે, ભડલીના વિસ્તારોમાં 17 કિમી, નલિયાના વિસ્તારોમાં 18 કિમી, માંડવીના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં 18 કિમી અને રાપરના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગરના વિસ્તારોમાં 14 કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં 16 કિમીની ઝડપે, તો દેવભૂમિ દ્વારકામાં 21 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભાણવડના વિસ્તારોમાં 14 કિમીની ઝડપે, પોરબંદરના વિસ્તારોમાં 19 કિમીની ઝડપે, તો જૂનાગઢના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વેરાવળના વિસ્તારોમાં 22 કિમી, ઉનાના વિસ્તારોમાં 20 કિમી, મહુવાના વિસ્તારોમાં 22 કિમી, તો અલંગના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભાવનગરના વિસ્તારોમાં ખાસ કરીને 13 કિમી, અમરેલીના વિસ્તારોમાં 14 કિમીની ઝડપે, તો ગોંડલના વિસ્તારોમાં પણ 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જસદણના વિસ્તારોમાં 15 કિમી, રાજકોટના વિસ્તારોમાં 11 કિમી, ચોટીલાના વિસ્તારોમાં 12 કિમી, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 8 કિમી અને મોરબીના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ ઉપરાંત કુડાના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે ભારે પવન ફૂંકાવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં 6 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 16 કિમીની ઝડપે, તો રાધનપુરના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મહેસાણાના વિસ્તારોમાં 8 કિમીની ઝડપે, હિંમતનગરના વિસ્તારોમાં 8 કિમીની ઝડપે, ખેડબ્રહ્માના વિસ્તારોમાં 5 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં 16 કિમી, વિરમગામના વિસ્તારોમાં 18 કિમી, ધોળકાના વિસ્તારોમાં 13, નડિયાદના વિસ્તારોમાં 13, તો ગોધરાના વિસ્તારોમાં 12 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લુણાવાડાના વિસ્તારોમાં 10 કિમી, દાહોદના વિસ્તારોમાં 11 કિમીની ઝડપે, આ ઉપરાંત બોડેલીના વિસ્તારોમાં 14 કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વડોદરાના વિસ્તારોમાં 15 કિમી, ખંભાતના વિસ્તારોમાં 18 કિમી, આમોદના વિસ્તારોમાં 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને રાજપીપળાના વિસ્તારોમાં 16 કિમી, ભરૂચના વિસ્તારોમાં 22 કિમી, સુરતના વિસ્તારોમાં 25 કિમી, વ્યારા આજુબાજુના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આહવાના વિસ્તારોમાં 16 કિમી અને વલસાડના વિસ્તારોમાં 25 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવે મિત્રો 11 તારીખે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, ગાંધીધામ, રાપર, ભડલીના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા અને ભાટિયાના છૂટાછવાયા વિસ્તારો, દેવભૂમિ દ્વારકાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ભાણવડ, શિશલી, કુતિયાણા, પોરબંદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, કોડીનાર અને ઉનાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ તુલસીશ્યામ, વિસાવદર આજુબાજુના વિસ્તારો, જૂનાગઢ, ઉપલેટા અને જેતપુરના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી, કુંડલા, બગસરા, અમરેલીના વિસ્તારો, આ બાજુ બાબરા, ગોંડલ, જસદણ અને ગઢડાના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી, નવલખી અને માલીવાના વિસ્તારો, કુડા, હળવદ, ધ્રાંગધ્રાના વિસ્તારો ઉપરાંત લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, ધાનેરા, થરાદ, સુઈગામના વિસ્તારો, દિયોદર, પાટસણ, ડીસા અને પાલનપુરના વિસ્તારો, આ બાજુ રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુરના વિસ્તારો, વડનગર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ અને માણસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી, દસાડા, વિરમગામના વિસ્તારો, નળ સરોવર, અમદાવાદ, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, બાયડ, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, ઝાલોદ, દાહોદ, પીપલોદ અને ગોધરાના વિસ્તારો, ડાકોર, ચાંપાનેર, આ બાજુ બોડેલી, છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારો, તો આ બાજુ બોરસદ, આણંદ, તારાપુર અને ખંભાતના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો વડોદરા, ડભોઈ, બોડેલી, કરજણ, શિનોર અને જંબુસરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દહેજ, ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી, વ્યારા, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, તો આ બાજુ વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, 11 તારીખે સાંજના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં 34 કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં 28 કિમીની ઝડપે, નલિયાના વિસ્તારોમાં 28 કિમીની ઝડપે, તો ભડલીના વિસ્તારોમાં પણ 29 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં પણ તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ગાંધીધામના વિસ્તારોમાં 27 કિમી અને રાપરના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 24 કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં 27 કિમીની ઝડપે, દેવભૂમિ દ્વારકામાં 30 કિમી, ભાણવડના વિસ્તારોમાં 20 અને પોરબંદરના વિસ્તારોમાં 27 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 20 કિમીની ઝડપે, વેરાવળના વિસ્તારોમાં 28 કિમીની ઝડપે અને ઉનાના વિસ્તારોમાં 27 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ મહુવાના વિસ્તારોમાં 18 કિમીની ઝડપે, અલંગના વિસ્તારોમાં 17 કિમીની ઝડપે, તો ભાવનગરના વિસ્તારોમાં પણ 10 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં 14 કિમી, ગોંડલના વિસ્તારોમાં 13, જસદણના વિસ્તારોમાં 15, બોટાદના વિસ્તારોમાં 12, રાજકોટના વિસ્તારોમાં 12 અને ચોટીલાના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 13 કિમીની ઝડપે, મોરબીના વિસ્તારોમાં 22 કિમીની ઝડપે અને કુડાના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં 17 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 22 કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં 18 કિમીની ઝડપે, તો મહેસાણાના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં 13, હિંમતનગરના વિસ્તારોમાં 15, આ બાજુ મધ્ય ગુજરાતમાં ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં 11, વિરમગામના વિસ્તારોમાં 9, તો આ બાજુ ધોળકાના વિસ્તારોમાં 11, નડિયાદના વિસ્તારોમાં 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લુણાવાડાના વિસ્તારોમાં 13 કિમીની ઝડપે, દાહોદના વિસ્તારોમાં 13 કિમીની ઝડપે, તો ગોધરાના વિસ્તારોમાં 11 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો બોડેલીના વિસ્તારોમાં 11, વડોદરાના વિસ્તારોમાં 14 અને ખંભાતના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આમોદના વિસ્તારોમાં 14, રાજપીપળાના વિસ્તારોમાં 17 કિમી, તો ભરૂચના વિસ્તારોમાં પણ તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સુરતના વિસ્તારોમાં 21, વ્યારાના વિસ્તારોમાં 18, આહવાના વિસ્તારોમાં પણ તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વલસાડના વિસ્તારોમાં 24 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.